જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ નું પંચાંગ તારીખ છ સાત બે હજાર પચીસને રવિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી. આજની તિથિ છે અષાઢ સુદ અગિયારસ, એટલે કે મિત્રો આજે વૈષ્ણવી એકાદશી છે. શુક્લ પક્ષ, સૂર્યોદય સવારે પાંચ ને ઓગણસાઠ મિનિટે, સૂર્યાસ્ત સાંજે સાત ને ઓગણત્રીસ મિનિટે. આજના જન્મેલા બાળકની રાશિ છે મિત્રો તુલા રાશિ. મિત્રો, આજથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. તેમજ મિત્રો આજે દેવશયની એટલે કે દેવપોઢી એકાદશી છે, જે દ્રાક્ષ ખાઈને રહેવાનું ખૂબ જ મહત્વ છે. આજની એકાદશીના પારણા આવતીકાલે તારીખ સાત સાત બે હજાર પચીસને સોમવારે સવારે છ ને ત્રણ મિનિટથી દસ ને ત્રીસ મિનિટ સુધી કરવા. તેમજ મિત્રો આજે મોહરમ પણ છે, તેમજ પંઢરપુર યાત્રા છે. મિત્રો આજે મોળાકત છે, એટલે કે ગૌરી વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. તો સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો.